અરે યાર, દિવાળી આવી ગઈ પણ સેલ નથી થતી. કેમ નથી થતી, શું તમને ખબર છે? અને એ વસ્તુ કેમ નથી થતું એ હું તમને કહું. કારણ કે તમે પ્રોપર હોલસેલર જોયો જ નથી, કારણ કે તમે પ્રોપર માલ લીધો જ નથી, અને કારણ કે તમે પ્રોપર પ્રાઇસમાં માલ નથી લીધો, અને કારણ કે તમે પ્રોપર પ્રાઇસમાં માલ સેલ જ નથી કર્યું. અને આ બધું એકના એક વસ્તુ એક લાઈન બનતી થાય છે અને એ લાઈનના લીધે આપણા બિઝનેસના અંદર થતી હોય છે ખોટ. અને જો તમે પણ ખોટથી બચવા માંગો છો તો આ વિડીયો હું તમારા માટે બનાવું છું કે ખોટથી કેવી રીતે બચાય અને પ્રોપરલી મેન્યુફેક્ચરર કઈ રીતે ચૂઝ કરવું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે એટલા બધા ટોપિક જોવાના છે કે તમારા બિઝનેસના અંદર વધારો થશે, નફાના અંદર પણ, અને અજમેરા ફેશન તમને શું હેલ્પ કરે છે. તમે સાંભળ્યું હશે ને, દર જગા ઉપર, ઇવન સ્ટેશન ઉપર પણ મોટા મોટા બેનર બન્યા છે અજમેરા ફેશનના. શા માટે ખાલી Ajmera fashion, Ajmera fashion, Ajmera fashion? તમે જોયું હશે કે textile business કિંગના નામ પર પણ અજમેરા ફેશનને ઓળખાય છે. તો અજમેરા ફેશન તમને શું હેલ્પ કરે છે તમને ખબર છે મિત્રો? હું તમને કહી દઉં પ્રોપરલી. એક તો તમને એક રાઈટ મેન્યુફેક્ચરર મળતું હોય છે, સેકન્ડ તમને પ્રોપર પ્રાઇસમાં માલ મળતો હોય છે, થર્ડ તમને અહીંયા પ્રોપર ગાઈડલાઇન્સ મળતી હોય છે, ફોર્થ અહીંયા તમને તમારા એરિયાના અંદર કયો માલ ચાલશે એ જોવામાં આવતો હોય છે, અને ફિફ્થ બધાથી વધારે મેઇન ઇમ્પોર્ટન્ટ થિંગ, અહીંયા તમને પરચેસિંગના અંદર પ્રાઇસ એકદમ રિઝનેબલ પડતી હોય છે, અને સિક્સ જેથી તમે આગળ પણ પ્રાઇસ સરસ રીતે ઇન્ક્રીઝ થઈને વેચી શકશો. માર્કેટ કરતાં ઓછી પણ પ્રાઇસમાં તમે સેલ કરો ને તો તમારો પ્રોફિટ તગડો થતો હોવો જોઈએ. અને આ બધામાં હેલ્પ કરે છે અજમેરા ફેશન તમારી. અને એટલા જ માટે આજે સૌ પ્રથમ જે કહેવાય ને ગુજરાતની એકદમ ફર્સ્ટ મેન્યુફેક્ચરિંગ કંપની થઈ ગઈ છે અજમેરા ફેશન, ટોપ બ્રાન્ડ કહી શકીએ આપણે, રાઈટ? અને એટલા જ માટે કારણ કે લાખો લોકોનો ટ્રસ્ટ આપણા સાથે જોડાયો છે. અને જો તમને પણ આ બધી સિચ્યુએશન ફેસ કરો છો, રાઈટ, અને તમને પણ એક સોલ્યુશન જોઈતું હોય તો એ સોલ્યુશનનું નામ જ છે અજમેરા ફેશન. કારણ કે અહીંયા તમને બધું જોવા મળી જશે અને આપણે કઈ રીતે હેલ્પફુલ થશું એ હું તમને કહી દઉં. જો પહેલાં તો આપણે એક ક્વેશ્ચન કવર કરીશું કે તમારા એરિયાની અંદર કયું ચાલે. હવે જો તમે બિલોંગ કરો છો સાઉથથી તો તમારા એરિયાના અંદર સાઉથ ઇન્ડિયન જેમ કે વસ્તુ થઈ ગઈ કે કાંજીવરમ સાડીઝ ને એવું બધું થઈ ગયું, સાડીઝના સિલ્ક સાડીઝ વધારે ચાલતું હોય, ઇવન ગુજરાતના અંદર પણ સિલ્ક સાડી વધારે ચાલતી હોય, પણ એના અંદર પણ તફાવત હોય છે. જેમ કે હવે વાત કરીએ આપણે સાઉથ સાઈડની, તો સાઉથ સાઈડના અંદર લોકો પેલી કાંજીવરમ પહેરતા હોય, ગુજરાતના સાઈડ અંદર પટોળું પહેરતા હોય અને સિલ્કમાં કોટન સિલ્ક એવું બધું વેર કરતા હોય. તો આ થઈ ગઈ તફાવત. અને આ જ તફાવત અહીંયા તમને કહેવામાં આવશે. આપણા જે સેલ્સમેન કહીએ ને, એ લોકો પણ તમને હેલ્પ કરશે અને તમને અમારી લેંગ્વેજના અંદર સેલ્સ એક્ઝિક્યુટિવ પણ મળી જશે. અને બાકી પ્રોડક્ટની વાત કરીએ તો આ ટાઈપની પ્રોડક્ટ કેવી રીતના માર્કેટના અંદર સેલ કરવું ને એ પણ તમને કહેવામાં આવતું હોય છે. હવે હું તમને એક્સપ્લેન કરું કે કઈ રીતે સેલ કરવું. જુઓ, આ એક પ્રોડક્ટ છે, રાઈટ? હવે આ પ્રોડક્ટનું તમને ફેબ્રિક ખબર હશે, આ પ્રોડક્ટ તમને કેવી રીતે દેખાય છે વેર કર્યા પછી એ પણ તમને ખબર હશે, તો તમે એકદમ એફર્ટલેસ સેલ કરી શકશો. બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને કલેક્શન ભરપૂર જોવા મળી જશે અને સાથે સાથે તમને પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટીઝ મળી જવાની છે. બાકી લેવું પડશે તમને bunch to bunch, set wise. હવે ઓબ્વિયસલી વસ્તુ છે કે ભાઈ, તમને બિઝનેસ કરવો હોય તો બિઝનેસ કરવા માટે જથ્થો તો જોઈતો હોય ને, એક જ ડિઝાઇનના અંદર કલર વેરાયટી તો જોઈતી હોય, બરાબર? કારણ કે કસ્ટમર ડિમાન્ડ કરતા હોય છે કલરની, તો એટલા માટે તમને આ ટાઈપના બંચ બનાવી આપવામાં આવતા હોય છે. અને આ પણ એક હેલ્પ રીતે જ હોય છે, કારણ કે જો સેમ કલર આપીશું તો ન વેચાય. પણ આપણા પાસે અવેલેબલ છે સેમ કલરવાળું પણ, પણ આપણે ડિફરન્ટ ડિફરન્ટ કલર પણ તમને આપીએ છીએ. હવે તમારી મરજી છે, તમને એક જ ડિઝાઇનના અંદર સેમ કલર ચૂઝ કરવો કે પછી ડિફરન્ટ કાઇન્ડ ઓફ, રાઈટ? બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા તમને ભરપૂર કલેક્શન જોવા મળી જવાનો છે. હવે આવીએ આપણે સેકન્ડ પોઈન્ટ પર, રાઈટ પ્રાઇસ. જે માર્કેટ પ્રાઇસ છે ને એના કરતાં અહીંયા તમને ટેન એક્સ તો શું, અહીંયા તમને ફિફ્ટી પર્સન્ટ કરતાં પણ ઓછું પ્રાઇસમાં જોવા મળશે. જેમ કે માર્કેટના અંદર જે સાડી છે ને બસો રૂપિયાની વેચાતી હોય ને, એ અહીંયા તમને ફિફ્ટી ફોર્ટી ફાઇવમાં મળી જતી હોય છે. આ હું તમને ખાલી એક્ઝામ્પલ આપું છું મિત્રો, રાઈટ? એક્ઝામ્પલ આપું છું, અગેન કહેવા માંગુ છું, એવું નથી કહેતી કે જે ત્યાં આટલામાં વેચે છે આપણે આટલામાં જ આપીશું, એવું નથી. આ ખાલી એક્ઝામ્પલ છે. બાકી કલેક્શન અહીંયા તમને લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેર બધાના મળી જતા હોય છે. હવે રાઈટ પ્રાઇસમાં સેલ કરવું, હવે અમુક લોકોને ખબર જ નહીં હોય. એકવાર હું આ પ્રોડક્ટ બતાવી દઉં. જુઓ, આ પ્રોડક્ટ હોય આપણા ત્યાં કંઈક માની લો થ્રી ફિફ્ટીની, રાઈટ? આ પ્રોડક્ટ છે ડ્રેસ મટીરિયલ. હવે આને બહાર કેટલામાં સેલ કરવું તમને આઈડિયા જ નથી, અને એ આઈડિયા ક્યારે આવશે? જ્યારે તમારું તમારું માર્કેટ જાણશો. હવે માર્કેટ જાણવા માટે આપણા સેલ્સમેન બેસેલા છે, રાઈટ? તમારો એરિયો છે રાજકોટ, રાજકોટના અંદર આ કેટલામાં સેલ કરવું એ કહેશે આપણો સેલ્સમેન કે આને તમારા એરિયાના અંદર તમે આટલામાં સેલ કરી શકશો. હવે તમે રાજકોટથી બિલોંગ કરો છો તો તમારા એરિયાના અંદર કયા કલેક્શન ચાલશે એ પણ હું તમને લગે હાથ બતાવી દઉં. અને ઇવન તમારા એરિયાના અંદર તો શું, દરેક એરિયાના અંદર આ કલેક્શન ચાલવાના જ છે, કારણ કે આ છે કોટન બેઝ કલેક્શન. તો આ રીતે આપણા સેલ્સમેન પણ તમને હેલ્પરૂપ થતા હોય છે કે એરિયાના અંદર પર્ટિક્યુલરલી કયું કલેક્શન ચાલશે એ પણ કહેતા હોય છે. બાકી કલેક્શન તો અહીંયા તમને ભરપૂર મળતા જ હોય છે અને એ પણ રિઝનેબલ પ્રાઇસના અંદર. અને અહીંયા તમને પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટીઝ મળી જવાની છે. અગેન હું તમને કહેવા માંગીશ કે પિકઅપ ડ્રોપ ફેસિલિટીઝ મળી જવાની છે. સાથે સાથે ઘરે બેસીને પરચેસિંગ કરવા માંગતા હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. વિડીયો કોલ ફેસિલિટીઝ મળી જવાની છે અને બધો જ સ્ટોક ઇન્સ્યોરન્સ થઈને તમારા ઘર સુધી આવવાનો છે. બાકી એક ક્વેશ્ચન હશે તમારા મનના અંદર કે ઘર સુધી માલ કેટલા દિવસના પહોંચશે, તો વિથિન સેવન ડેઝ તમારો માલ તમારા સુધી પહોંચી જતો હોય છે. તો આ બધી જ રીતે અજમેરા ફેશન તમને મદદરૂપ થતું હોય છે મિત્રો. તો હવે જે ક્વેશ્ચન હશે ને કે અજમેરા ફેશન અજમેરા ફેશન જ કેમ, તો આ હતો એમનો જવાબ. અને મિત્રો, હજી પણ તમારી કંઈ પણ સમસ્યાઓ હોય કમેન્ટના અંદર ડ્રોપ કરીને જરૂરથી જણાવજો, તો એ સમસ્યાઓ ઉપર આપણે પ્રોપરલી વીડિયો બનાવશું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. કલેક્શન ભલે ઓછા જોયા હોય પણ આજે પ્રોપરલી આપણે ગાઈડન્સ મેળવી છે વિડીયોના અંદર. અને વધુ તમને જાણવું હોય, ક્વેરી હોય તો જરૂરથી એકવાર કોલ કરજો. તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.